પ્રશ્ન 1, કયા મંદિરમાં ચોકલેટ ચઢાવવામાં આવે છે? એ અક્ષરધામ મંદિરમાં, બી રામ મંદિરમાં, સી સુબ્રમણ્યમ મંદિરમાં, ડી કેદારનાથ મંદિરમાં. સાચો જવાબ છે સી સુબ્રમણ્યમ મંદિરમાં. મારા વાલા, વિડીયોમાં કંઈક નવું જાણવા મળશે તો વિડીયો પૂરો જોજો. પ્રશ્ન 2, QR code કયા દેશમાં બનાવવામાં આવે છે? 1 ભારત, બી અમેરિકા, સી ચીન, ડી જાપાન. સાચો જવાબ છે ડી જાપાન. પ્રશ્ન 3, કયા દેશે લગ્નની શરૂઆત કરી હતી? 1 Sri Lanka, B Bharat, C Africa, D Pakistan. સાચો જવાબ છે બી ભારત. પ્રશ્ન 4, કયા પ્રાણીનું દૂધ સૌથી આરોગ્યપ્રદ છે? 1 બકરી, બી ગાય, સી ઊંટ, ડી ગધેડી. સાચો જવાબ છે સી ઊંટ. પ્રશ્ન 5, સાપને તેનો ખોરાક પચવામાં અંદાજે કેટલો સમય લાગે છે? એ 5 દિવસ, બી 7 દિવસ, સી 9 દિવસ, ડી 2 દિવસ. સાચો જવાબ છે એ 5 દિવસ. પ્રશ્ન 6, ઓલિમ્પિક ગેમ્સનું આયોજન કેટલા વર્ષ પછી થાય છે? 1 1 વર્ષ, બી 2 વર્ષ, સી 4 વર્ષ, ડી 5 વર્ષ. સાચો જવાબ છે સી 4 વર્ષ. પ્રશ્ન 7, વિશ્વની પ્રથમ કાર કયા દેશે બનાવી? 1 Germany, B Bharat, C America, D ચીન. સાચો જવાબ છે એ જર્મની. પ્રશ્ન 8, ભારતના કયા રાજ્યમાં સૂર્ય 2 કલાક વહેલો ઉગે છે? 1 Manipur, B Gujarat, C Arunachal Pradesh, D Maharashtra. સાચો જવાબ છે સી અરુણાચલ પ્રદેશ. પ્રશ્ન 9, કયા દેશમાં લોકો મોબાઈલ ફોનનો ઉપયોગ કરતા નથી? 1 Bharat, B America, C Pakistan, D Korea. સાચો જવાબ છે ડી કોરિયા. પ્રશ્ન 10, 5 વર્ષના બાળકના મોંમાં કેટલા દાંત હોય છે? 1 32 દાંત, બી 20 દાંત, સી 15 દાંત, ડી 16 દાંત.
સાચો જવાબ છે બી 20 દાંત. પ્રશ્ન 11, કયો દેશ સૌપ્રથમ સ્વતંત્ર થયો હતો? 1 Bharat, B France, C America, D Japan. સાચો જવાબ છે સી અમેરિકા. પ્રશ્ન 12, ભારતમાં સૌપ્રથમ કોમ્પ્યુટર કયા રાજ્યમાં બનાવવામાં આવ્યું હતું? 1 બેંગ્લોરમાં, બી ગુજરાતમાં, સી બિહારમાં, ડી દિલ્હીમાં. સાચો જવાબ છે બેંગ્લોરમાં. પ્રશ્ન 13, ભારતમાં કયા રાજ્યમાં મુસ્લિમોની સંખ્યા સૌથી ઓછી છે? 1 Gujarat, B Uttar Pradesh, C Rajasthan, D Mizoram. સાચો જવાબ છે ડી મિઝોરમ. પ્રશ્ન 14, મોદીજીએ કયા વર્ષમાં નોટબંધીની જાહેરાત કરી હતી? 1 2012, બી 2015, સી 2016, ડી 2020. સાચો જવાબ છે સી 2016. પ્રશ્ન 15, કરોડરજ્જુમાં કેટલા હાડકાં હોય છે? 1 21, બી 25, સી 33, ડી 40. સાચો જવાબ છે સી 33. પ્રશ્ન 16, ભારતના કયા રાજ્યમાં ભાઈ બહેન એકબીજા સાથે લગ્ન કરે છે? 1 Chhattisgarh, B Kerala, C Bihar, D Sikkim. સાચો જવાબ છે 1 છત્તીસગઢ. પ્રશ્ન 17, કોથમીર ખાવાથી કયો રોગ મટે છે? 1 હૃદય રોગ, બી હેમોરહોઇડ્સ, સી કેન્સર, ડી આંખના રોગો. સાચો જવાબ છે 1 હૃદય રોગ. પ્રશ્ન 18, બકરીનું દૂધ પીવાથી શરીરનો કયો ભાગ મજબૂત બને છે? 1 ફેફસા, બી કિડની, સી હાડકા, ડી મગજ. સાચો જવાબ છે સી હાડકા. પ્રશ્ન 19, કયો રસ પીવાથી વજન ઘટે છે? 1 નારિયેળ, બી પપૈયા, સી નારંગી, ડી દ્રાક્ષ. સાચો જવાબ છે ડી દ્રાક્ષ. પ્રશ્ન 20, ભારતનો સર્વોચ્ચ વીરતા પુરસ્કાર કયો છે? 1 શૌર્ય ચક્ર, બી પરમવીર ચક્ર, સી વીર ચક્ર, ડી મહાવીર ચક્ર.
સાચો જવાબ છે સી વીર ચક્ર. મારા વાલા, વિડિયો સારો લાગ્યો હોય તો 5 જણાને મોકલવાનું ભૂલતા નહીં.